આ વિડીયો પૂરો જુઓ અને જો આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલો તો સબસ્ક્રાઈબ કરો અને વિડીયો સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
આ વિડીયો પૂરેપૂરો જોજો. આમ તો હું કહેતો નથી ક્યારેય, પણ આમાં હું આગ્રહ ભરીને કહીશ કે આ વિડીયો પૂરો જોજો અને જો તમારા શક્ય બને તો તમે પણ મદદ કરી શકો અને ન થાય તો આને ખૂબ શેર કરો, જેથી કરીને યોગ્ય વ્યક્તિ સુધી આ વિડીયો પહોંચે. યોગ્ય વ્યક્તિ એટલે એક દીકરીને માસ્ટર ડિગ્રી કરવા માટે uk એટલે કે લંડન જવાનું છે અને એને હવે ઘણી બધી રકમ ભરી દીધી એના ફાધરે, પણ હવે 2 લાખ, 2થી 2.5 લાખ રૂપિયા જવાની જરૂર છે. જો આટલી રકમ એને મળી જાય તો એ માસ્ટર ડિગ્રી વ્યવસ્થિત કરી શકે યુકેમાં જઈ. અને એમના પપ્પા આ રકમ પરત આપવા માટે ગેરંટી પણ આપે છે. એમની પાસે કંઈક જમીન છે, બીજી પણ કંઈક હશે, મકાન છે, તો એ પણ ગેરંટી આપે છે. પણ હવે પરિસ્થિતિ ઘણીવાર શું છે કે દૂધના દાજેલા છાશથી પણ ડરે, એની જેમ આપણે ભીખુભાઈ રાઠોડ ધારીના પ્રેમપરાવાળા, એમને આપણે એના દીકરા માટે ચીનમાં 8 વર્ષ પહેલાં 3 લાખની મદદ એક ટ્રસ્ટ દ્વારા કરાવી હતી, બરાબર. આ રકમ એણે 10-10 હજાર હપ્તા પરત કરવાની હતી, પણ અત્યાર સુધી એણે એક રકમ એક રૂપિયો નથી દીધો. અને એ વિપુલભાઈ જે ડૉક્ટર બન્યો છે એ અત્યારે તોરી ડૉક્ટરની નોકરી કરે છે એવા સમાચાર છે. 1.5 લાખ જેવો પગાર છે, પણ એ પણ પૈસા દેવા તૈયાર નથી. જેના લીધે આપણા સમાજના જે ટ્રસ્ટો હોય કે જે દેવાવાળા રહ્યા એ થોડાક કંચકાય છે એમ. અને આજે મને જ કોઈ જામીન થવાનું કહે તો હું જ ના પાડું, કેમ કે એમાં હું જામીન હતો. તો હું આ દીકરી માટે તો ખાસ આગ્રહ કરીશ કે આ દીકરીને મદદ કરવા માટે આગળ આવો. કોઈ સંસ્થા આવશે તો પણ સારું. અને એના ફાધર પરત રકમ આપવા માટે પણ બંધાયેલા છે. સાક્ષી તરીકે હું રહીશ, જામીન નહીં થાઉં પણ સાક્ષી તો હોઈશ જ હું. તો જો આ દીકરીને આગળ અભ્યાસ માટે મદદ મળી જાય તો ખૂબ સારું કામ થાય એમ છે. આ ઓડિયો પહેલાં પૂરો સાંભળીએ આપણે.
હલો.
હલો હલો,
હા, કૃતિ વાત કરું.
હા હા, બોલો બોલો કૃતિબેન.
હા હા, પપ્પાને કોન્ફરન્સમાં લો, એક જ મિનિટ.
હા હા હા, લઈ જાઓ. હા હા,
હા.
તમે જે વ્યક્તિ સાથે વાત કરી રહ્યા છો એમણે તમારા કોલને હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરીને લાઇન પર રહો. आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी।
હલો.
હલો,
હલો, હા.
હા, આવી ગયા લાઈન ઉપર?
હા, આવી ગયા, આવી ગયા.
હા, આવી ગયા પપ્પા.
હા નીતિનભાઈ, બોલો બોલો.
હા, હવે છે ને આ મારી છોકરી છે.
હમ હમ
મારે બે આમ તો
હમ હમ
બે છોકરીને છોકરો છે. આમ મારું નામ નીતિનભાઈ, હું ડુંગર રહું છું, સોંદરવા નીતિનભાઈ.
હા બરાબર, હા બરાબર.
ને મારે બે છોકરી અને એક છોકરો છે.
હમ હમ હમ
ત્રણે ત્રણ ભણવામાં હોશિયાર છે. ત્રણે ત્રણે ઇંગ્લિશ મીડિયમ CBSE બોર્ડમાં ભણ્યા છે.
બરાબર. અરે વાહ, સરસ.
ને મોટી છોકરી છે ને એ સીબીએસસી બોર્ડમાં ગુજરાત મહારાષ્ટ્ર બે રાજ્યમાં ફર્સ્ટ આવી હતી 12મામાં.
હમ હમ
આ નાની છે કૃતિ, આપણે જેની વાત કરવા, એ 93% લાવી હતી.
હમ હમ હમ.
અને છોકરો તે હોશિયાર, ત્રણે ત્રણમાં એમએસમાં વડોદરા ભણ્યા.
અરે વાહ. હમ હમ હમ
હા, એમએસ અને ગ્રેજ્યુએશન પૂરું કર્યું.
હમ હમ
પછી અમારી કૃતિ છે ને એ
હમ
આઈએલટીએસના ક્લાસ કર્યા, પછી હોટલ મેનેજમેન્ટ બરોડામાં કર્યું અને હવે એને વિદેશ જવું.
હમ
હવે આપણે યુકેનું બધું કર્યું, ફાઇનલ થઈ ગયું અને પૈસા અહીંયા ફીના બીના બધું ભરાઈ ગયું છે.
હમ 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 હમ.
અને ઓગસ્ટ મહિનામાં એને જવાનું છે.
જવાનું, બરાબર બરાબર, સમજાય.
અને હવે એને એમાં એને બેટા તારે હું લેવાનું છે વાત કર ને, કેટલા પૈસા ઘટે નહીં.
હમ હમ. બેટા બોલ તો. હા બોલ બેટા.
હા, મારે હા લેપટોપ લેવાનું છે, એમાં લેપટોપ ફોનમાં એમાં પૈસા ઘટે છે.
હા. હમ
બાકી બધી એસેસરીઝ નાની મોટી ઘણી બધી લઈ જવાની છે, ઇલેક્ટ્રોનિક વસ્તુ, પછી અહીંથી બધી ખાવા પીવાની બધી વસ્તુ, કપડાં, તે એ બધા એનાય થોડા બહુ ઘટે છે.
હમ.
અને મેઇન કે મારે ત્યાં કરન્સી એક્સચેન્જ કરાવવાની છે, 2 લાખ રૂપિયા આપણા અહીંના એને પાઉન્ડમાં કન્વર્ટ કરવાના છે. તો એવી રીતે બધું હા મળીને 5થી 6 લાખ રૂપિયા ઘટે છે અમારે.
બરાબર બરાબર.
તો પપ્પા એની રીતે હા એડજસ્ટ કરે છે, પણ તોય જો તમારથી થઈ શકે તો 2, 2.5, 3 લાખ જેટલા મદદ કરી શકો તો સારું.
હમ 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 હમ. 2-2.5 લાખ જેવું આપણે પેલું કરીએ, બરાબર ને? કે 2-2.5 લાખ જેવું મળી જાય આપણને કોઈની પાસેથી મદદ, બરાબર ને?
હમ.
હા, એટલે સાહેબ,
તો તમારું કામ થઈ જાય ને ટૂંકમાં. હાજી હાજી હા
હા.
હા સાહેબ, એમાં એવું છે કે એ પૈસા ઘણું એડજસ્ટ કરી લીધું એટલે આપણે 2 લાખ રૂપિયા જેવું ઘટે છે.
હા. હમ. અચ્છા અચ્છા.
અને એમાં એવું છે કે મારી આગળ ખેતીની જમીન છે, એની ખાતે છે, પછી મકાન સારા છે.
હા હા. હમ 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 હમ.
અને હું એ આપણા સમાજની હારે જોડાયેલો માણસ, કદાચ તમે મળો મને જોયો તો ઓળખતા હો, પ્રસંગોમાં ભેગા થતા હોય.
હા બિલકુલ બિલકુલ.
અને આ અમને એટલે એ કે તો આપણે જમીન ને મકાનનું કે તો લખી આપવી.
હમ હમ. ના ના, હા કાંઈ વાંધો નહીં, કાંઈ એ તો હા એવું તો.
પછી એક પ્લોટ મારી આગળ એક પ્લોટ છે, એ લગભગ અત્યારે 10 લાખની કિંમતનો થાય, એ મારા નામે છે.
હમ હમ હમ
અને એ અત્યારે ત્યાં તાત્કાલિક કરું ને તો એ પૈસા મને મળે. એમાં એવું છે કે મારા મોટા ભાઈ એસઆરપીમાં હતા, એના છોકરા છે કે અત્યારે અમરેલીમાં છે મયુર સોંદરવાને, એ લેબર કમિશનરમાં નોકરી કરે.
હમ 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 હમ
અને નાનો છે ને એ છે
હમ
એએસઆઈ છે સીઆઈડી ક્રાઇમમાં, જાફરાબાદ છે.
હમ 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 હમ
હવે એના પપ્પા અમને જયારે આ છોકરા નાના હતા ને ત્યારે એના પપ્પા ગુજરી ગયા ને ત્યારે મારે સારી સગવડતા હતી, એટલે મેં કીધું આ પ્લોટ હું તમને આપી દઈશ.
હમ હમ
એટલે મેં એને પ્લોટ સમર્પણ કરી દીધો. એ પ્લોટમાંથી વેચાય નહીં, એટલે નકર તો એ છે.
હમ
પણ હવે આપણે છે ને આ જમીન મકાન કીધું લખી દઈને આપણે પૈસા પરત કરવાના છે.
હમ.
અને તમારે તો ઘણી વીતી ગઈ છે ને એ મેં સાંભળ્યું એટલે તમને કહેતા અમે શરમ આવી.
સમજાય. હા
આ ઓલા રાઠોડ સાહેબ ને ડૉક્ટરનું સાંભળીને એટલે આ તો મજબૂરી થઈ એટલે તમને કેવું પડ્યું છે.
એટલે તારી વાળા. હા,
અને આ આપણે પૈસા પરત દેવાના છે, કારણ કે આ લોકોથી નુકસાન થતું હોય ને, મને ઘણા સમયથી તકલીફ હતી આ, પણ હવે આ લોકોનું તમારા રાઠોડભાઈ ડૉક્ટર ને એનું તમે સાંભળ્યું ને, મેં કેમ કેવું, પરંતુ હવે ન છૂટકે જરૂરત પડી છે.
ના ના, બિલકુલ બિલકુલ. જી. હા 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 હા. ના ના ના, સાચી વાત, સાચી વાત.
એટલે મેં આજ સુધીમાં મારે એવી જરૂરત પડી કે કોઈને હાથ લંબાવવો પડ્યો હોય, ખૂબ મુશ્કેલી પડે છે.
હા, ન કર્યું હોય.
પણ હવે આપણે સમાજમાં ફેલાયેલા માણસ હોય, આ તો ભાઈ તમને અત્યારે હું જરૂર પડી જાય કેવું ને, આપણે જ્યાં સુધી બને ત્યાં સુધી વહેલા પરત કરી દઈશું.
ના ના ના, સવાલ. હા હા હા. હમ
કારણ કે છોકરીને બે વર્ષ માટે તો શું છે, સ્ટુડન્ટ વિઝા છે અને એક વર્ષ વર્ક વિઝા, તો પૈસાનું થઈ જાય.
હમ હમ હમ
કારણ કે ઓલરેડી ફી બી બધું ભરાઈ ગયું ને હવે ટૂંક સમયમાં વિઝા આવશે ને એને ખરીદી કરવાનું કહી દીધું, તો ખરીદીમાં પૈસા ઘટે છે.
હમ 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 હમ
એમાં તો ઘણું ખરું તો થઈ ગયું, 2 લાખ રૂપિયા જેવું ઘટે છે.
હમ હમ.
અને એમાં 2 લાખ તમારથી જે થાય જો એટલી મદદ થઈ જાય તો આપણે આ પૈસા પરત કરવાના છે.
બરાબર. હા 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 હા. ના, કાંઈ વાંધો નહીં. પેલા તો જો ભાઈ નીતિન,
અને એની સામે તો કોઈ એવા તમારે
હમ હમ.
સાક્ષી વચ્ચે જોતા હોય તોય આપણે સારા માણસોને આપશું.
બિલકુલ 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 બિલકુલ. ના, તમે તો બહુ સ્પષ્ટ છો, કોઈ સવાલ નથી.
હા,
આ તો અગાઉ મારા જે વીચ્યું ને 8 વર્ષ થયા, ભાઈ રાઠોડ, ભીખુભાઈ રાઠોડના દીકરા માટે આપણે 3 લાખ રૂપિયા ચીનમાં આપ્યા હતા અને એ પરત આપવાના હતા 10 10 ના બધા, અને એ આપી ન શક્યા તો થોડુંક.
તમને દુઃખ છે એ વાતનું. હા, અને સાહેબ તો મેં તમે ખરેખર સારા માણસ છો ને આવી બધી વ્યવસ્થા કરી શકતા હો અને વિદ્યાર્થીઓને મદદ કરી શકતા હો, તો આ માણસો સમજવું જોઈએ કે એને એનું થઈ ગયું એટલે બીજાને નુકસાન કેટલું પહોંચે.
હા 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 હા, એવું છે. હા હા. હમ હમ. હા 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 હા. કેટલું આ બીજા આવા છોકરાના.
તો અમારી જેવા તો કેટલા હશે કે તમને ફોન કરતા સંકોચાતા હોય, અને હું ખરેખર સંકોચાતો જ, કારણ કે હું તો રાજકીય માણસ ને એ બધી ફેલાયેલો માણસ સમાજમાં તેને, પણ છતાં જરૂર બધાને પડે છે.
હા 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 હા. હમ. હા હા, સાચી વાત, સાચી વાત. હા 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 હા. હમ હમ. હા હા, ના, એટલે એ જ વાત છે.
મારે અત્યારે મજબૂરી કેવું પડે.
કાંઈ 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 વાંધો નહીં આપણે. હા, ના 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 ના, તમે તો બહુ સરસ કામ કર્યું છે. તમારા બાળકોને આટલા હોશિયાર ભણાવ્યા છે, ગણાવ્યા છે અને હોશિયાર કર્યા છે એટલે.
અને એવું નથી અત્યારે એને મારા પરિવાર એ બધું સારું જ છે, પણ પૈસા માગીએ ને પરિવાર આગળ તો પ્રશ્ન એવો કરે કે દીકરીને થોડી વિદેશમાં મોકલાય, તો બાબા સાહેબને રસ્તે હાલવો, દીકરીને મોકલવી પડે.
હા હા હા. હમ હમ. હા હા. હા, તો ક્યાંક. ના ના, હા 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 હા. ના, એવું થતું, એવું થતું. ના ના, મોકલે, અરે ગમે ને મોકલાય, કોઈ સવાલ નથી.
દીકરાને મારા માટે દીકરી દીકરા બધા હરખા જ છે, દીકરા દીકરી બે હરખા જ છે.
હા, બે સમાન જ છે, સમાન જ છે. ના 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 ના.
એટલે મારા છોકરા હોશિયાર છે એટલે કઈ મારે ટેન્શન નથી.
હા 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 હા, બરાબર બરાબર.
અને તમારી જેવાનો સમાજનો સહકાર મળી જાય તો મારું કાર્ય પાર પડી જાય.
હા હા. ના, મળશે જ, મળશે જ, તમે ચિંતા નહીં કરતા. ઘણા બધા લોકો દેવાવાળા હોય છે.
હા
હું પેલા મારી રીતે જો વ્યક્તિગત કોઈને ફોન થાય તો પેલા ફોન કરીશ અને પછી આપણે એવું લાગશે કે ભાઈ હજી નથી મેળાવ્યા એમ, તો આપણે આને યુટ્યુબમાં મેલશું, બરાબર?
હા હા.
કાલે કાલે પરમદી આપણે મેલશું, બરાબર?
એટલે આપણે એક હા વાંધો એક હવે આપણે શું સમય ઓછો છે, એક મહિનો અને 10 દિવસ જેવું છે આપણી આગળ.
હા હા, બોલો બોલો બોલો. હા હા. અચ્છા અચ્છા, તો હું કાલે જ મેલી દઉં, કાંઈ કાંઈ સવાલ નથી.
હા હા
કાલ આપણે યુટ્યુબમાં મેલી, હું કામ વ્યક્તિગત તો કેટલાક આ મોટી રકમ હોય તો એટલી બધી રકમ તરત ન આવે એમ, તો હું યુટ્યુબમાં મેલી અને આપણે જાહેરાત કરશું, બરાબર?
હા હા. અને આપણને તો થોડા થોડા કોઈ કરીને આપે અને એમ કરીને 1.5 લાખ 2 લાખ થાય તો એ આપણે એને લખીને આપી દેશું ને એ આપણે પૈસા પરત જ કરવાના છે.
હા, તોય. બિલકુલ બિલકુલ
અને ભગવાનની પ્રાર્થના કરી, આપણા ભગવાનની બાબા સાહેબને કે આપણને આપણે આપ્યું છે તો આપણે સમાજને ઉપયોગ ન થઈ કે કાંઈ નુકસાન થાય એવું ભગવાન કે બાબા સાહેબ ભગવાન આપણને યાદ જ આવી જાય.
બિલકુલ, બહુ સરસ વાત કરી. જી જી. <laughs> હા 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 હા, નુકસાન થયું ન કરી. હા હા. ના ના ના, સવાલ જ નથી.
એટલે આવું આપણીથી ન થાય,
હા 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 હા. ના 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 ના, થઈ જાય થઈ જાય થઈ જાય થઈ જાય, કામ થઈ જાય, તમે ચિંતા નહીં કરતા, બરાબર?
તમારી ને અમારી બધાની ઇજ્જત રહેવું થાય.
અને આપણે એ થઈ જાય, તમે ચિંતા નહીં કરતા.
હા,
આપણે યુટ્યુબમાં મેલીએ છીએ, બરાબર ને?
અને આપણે સ્ટેમ્પમાં એફિડેવિટ કે એફિડેવિટ કરી આપશું.
હા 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 હા. ના ના, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. તમારી બધી તૈયારી છે એટલે કોઈ ચિંતા નથી, બરાબર ને?
હા
પણ આપણે સોશિયલ મીડિયાનો સહારો લેવો પડશે, એટલે તમે એમાં તો કાંઈ વાંધો નથી ને તમને કાંઈ, બરાબર ને?
હા, ના ના, પછી હું
હા હા, એ તો કરવું પડે, કરવું. હા બસ બસ.
અને આપણે દેવાના છે ને લેવાના છે ને સમાજને કહેવાનું છે કોઈ, અને અને
હા હા, એ તો ક્યાં તમારા આપણે એમ અત્યારે ભણવામાં તો જો જરૂરિયાત પડે છે આપણી, બરાબર ને? તો એમાં કંઈ.
એટલે આપણે બાળકો માટે કરવાનું છે, એમાં કઈ શરમાવાનું શું આવે?
હા હા હા. <laughs> ના, રેડી રેડી, એ તો બહુ હાઈ ક્લાસ વાત કરી.
જેને લઈને બેસી જવું નથી દેવા એના માટે પછી તો હોય કે ભાઈ હા બસ બસ.
હા, ખોટું તો કરવું નથી કાંઈ. અને તમે ત્રણ બાળકોને આટલા બધા ભણાવ્યો હોય તો તમે આપણી કાંઈ એટલી બધી આવક હોય નહીં, સમજી લો, તો એ તો ખર્ચો તો થતો જ હોય, એટલે એ કાંઈ સવાલ નથી, બરાબર ને?
હા હા,
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, બરાબર.
અત્યારે બરોડામાં રહે છે સાહેબ, 10,000 રૂપિયા રૂમનું ભાડું આપું છું અને 20,000 બીજો 30,000 ઈ.
હા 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 હા.
અને મોટી છોકરી ક્લાસીસ કરે, IELTS ના ક્લાસ કર્યા વિદેશ જવા માટેના, પછી હોટલ મેનેજમેન્ટનું કર્યું, પછી ગ્રેજ્યુએશન કે કર્યું, એમ 20,000 ઈ ખર્ચ, એની ક્લાસીસની ફી તો અલગ.
ઓહો. હા, બરાબર બરાબર. ઓહો. હમ હમ હમ. હા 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 હા
એટલે આ ઘણા સમયથી મારે બધું હાલે છે. એટલે પછી પૈસા તો કેટલા આપણે તો દલિતોને આપણે દાઢીવાળા માણસ હોય, નાના માણસો હોય, અને કદાચ રાજકીય હોય તો એમાં કઈ આપણે તો કઈ કોઈની પાસે લઈ લેતા ન હોય, એટલે આ બધી ફરક પડે
હા હા હા. ના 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 ના, સાચી વાત છે. હા હા, આપણે ખોટું તો જો ખોટું નીતિનભાઈ તમારે ખોટું તો કરવું નથી, તો આપણે કાંઈ સવાલ નથી, બરાબર ને?
નહીં.
બરાબર ને, કાંઈ વાંધો નહીં તમ તારે, બરાબર.
હા
તમારો નંબર હું એક હાઈલાઇટ કરીશ, એટલે શું છે, તમારો લોકો તમારો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરવો હોય તો કરી શકે, બરાબર? ફોટો આપણે નહીં મેલીએ તમારો, પણ તમારો નંબર હું હાઈલાઇટ કરીશ, બરાબર ને?
હા હા,
બરાબર ને? હા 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 હા, તો કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
બરાબર બરાબર. હા
હા, પ્રીતિ બેટા ચિંતા નહીં કરતી હો, થઈ જાય તમારા હો, ચિંતા નહીં કરતી.
હા, thank you સાહેબ.
હા હા હા
હા હા હા હા હા. અને તારું આગળનો અભ્યાસ હાઈ ક્લાસ કરતું, તારે ટેન્શન નહીં રાખતી કાંઈ, ગમે ત્યાંથી મેળ થઈ જાય, બરાબર ને?
હા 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 હા.
હાજી હાજી. હા હા, તો ભલે, વાંધો નહીં. હા હા, ભલે.
સારું, thank you sir.
Okay okay okay, જય ભીમ, જય ભીમ.
Okay, જય ભીમ, જય ભીમ.
હા હા હા, જય ભીમ.
આ વિડીયોને એટલો બધો શેર કરો કે ભીખુભાઈ રાઠોડ સુધી અને ડૉક્ટર વિપુલ સુધી પણ પહોંચે, જેથી એને ખ્યાલ આવે કે આપણે ડૉક્ટર થઈ જઈએ કે આપણે આગળ વધી જઈએ તો બીજા બાળકોનું પણ ધ્યાન રાખવું પડે એમ. આજે એમણે જે એમણે પરત પૈસા આપ્યા હોય તો આજે ઘણા બધા ટ્રસ્ટો પૈસા આપવા તૈયાર થાય, પણ આવી રીતે પૈસા રોકી અને બેઠા છે. અને હું તો એમ કહું છું કે જો વિપુલભાઈને થોડુંક એને લાગતું હોય કે આપણા બાળકો માટે કંઈ કરવું જોઈએ, તો એમની પાસે 3 લાખ અને એને વધારાનું કાંઈ વ્યાજ આપી અને કાંઈ રકમ આપી હોય તો પણ આ દીકરીને 2 લાખ આપી શકે અને બાકીના ટ્રસ્ટમાં ભરી કે જ્યાંથી પૈસા લીધા ત્યાં. તો પણ અત્યારે આ મોકો સારો છે. તો આ વિડીયોને ખૂબ શેર કરો અને યોગ્ય વ્યક્તિ સુધી ઝડપથી પહોંચી જાય, કેમ કે ઓગસ્ટ મહિનામાં એમને જવાનું છે, તો યોગ્ય વ્યક્તિ સુધી પહોંચી જાય અને એને સંપૂર્ણ મદદ મળી જાય એવા આપણે બધા પ્રયત્નો કરીએ. જય ભીમ, નમો બુદ્ધાય.
આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવી ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને બધા વિડીયો તમને જોવા મળશે.